કેમ છો નાના નાના બાળકો? તમને વાર્તા સાંભળવી ગમે છે ને? અને કાનુડાની વાર્તા હોય તો બહુ ગમે. તો ચાલો આજે હું તમને કાનુડાના બચપણની સરસ મજાની વાર્તા કહું. વાર્તાનું નામ છે નાગ માથે નટવર. તો કૃષ્ણ ભગવાનનો જન્મ ક્યાં થયો હતો? હા, મથુરામાં. અને ત્યાંથી પછી તે ગોકુળમાં રહેતા હતા. અને આ ગોકુળ ગામમાં કેવા લોકો હતા ખબર છે? લોકો પશુપાલનનું કામ કરતા હતા, દૂધ ઉત્પાદન કરતા હતા. ત્યાંના લોકો ગાયો રાખે અને ગાયના દૂધમાંથી દહીં, માખણ, ઘી બધું બનાવે અને મથુરામાં જઈને વેચી આવે. ગોકુળ ગામના લોકો દરરોજ સવારથી સાંજ ગાયો ચરાવવા જંગલમાં જાય. ગાયો ચરતી હોય ને એ સમયે છોકરાઓ ત્યાં બધા ભેગા થાય, બેસીને વાતો કરે, ઘરેથી લાવેલું ભાથું વેચીને ખાય અને મજા કરે. અને યમુના નદીને કાંઠે રમતો રમે. યમુના નદી કેવી હતી તમને ખબર છે? યમુના નદી તો બહુ જ ઊંડી ને તોફાની નદી. એનું પાણી તો એવું હિલોરા મારતું હોય. અને એકવાર એમાં યમુના નદીમાં કાળિયો નાગ રહેતો હતો. આ નાગ બહુ જ ઝેરી હો. અને નાગનું ઝેર ને એના કારણે જેટલા ભાગમાં એ કાળિયો નાગ રહેતો હતો ને એ બધું પાણી ઝેરી થઈ ગયેલું. એટલે આ ગોવાળો રમે ને એટલે કાળિયો નાગ જે રહે છે ને એ ધરાથી તો દૂર જ રહે, કારણ કે અહીંયા પાણી કેવું હતું? ઝેરી પાણી હતું. તો આવી રીતે બધાય બાળકો ગાયો ચરાવવા જતા, જંગલમાં જાય અને યમુના નદીને કિનારે રમે ને મજા કરે. એક દિવસની વાત છે, બધા ભાઈબંધો ભેગા થઈ અને નદી કાંઠે ગેડી દડો રમતા હતા. ગેડી દડો રમત એટલે ક્રિકેટને હોકી જેવી, એમાંથી એ લોકો રમે. કાલિયા નાગની બીકને લીધે બધાએ એવો નિયમ બનાવ્યો કે જે કોઈ ખેલાડીને લીધે દડો નદીમાં જાય એણે ત્યાં જઈને દડો લઈ આવવાનો. રમતા હતા, રમતા રમતા તો કાનુડાનો એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો દાવ આવ્યો. અને કૃષ્ણ તો એવો જોરથી દડાને ફટકાર્યો, દડો તો સીધો પડ્યો નદીની વચ્ચોવચ્ચ. બીજા બધા મિત્રો હતા ને એનો દડો નદીને કિનારે પડે, પણ કૃષ્ણ ભગવાને તો એવો જોરથી દડાને ફટકાર્યો તો દડો નદીની વચ્ચોવચ્ચ ગયો. હવે શું થશે? કિનારા પાસે કે થોડાક પાણીમાં દડો ગયો હોય ને તો લઈ આવીએ. આવા ઊંડા ધડામાં કોણ જાય? આવી ઊંડી યમુના નદીની વચ્ચોવચ્ચ કોણ દડો લેવા જાય? ત્યાં એક ભાઈબંધ બોલ્યો, નિયમ એટલે નિયમ, કાનુડાએ તો દડો લેવા જવું જ પડશે. બધાય ભેરું અંદર અંદર કહેવા લાગ્યા, કોઈ કે જવું જોઈએ, કોઈ કે ના જવું જોઈએ. વળી એ કે આ તો જીવનું જોખમ છે, કાલિયો નાગરી ત્યાં તો ન જવાય, હવે શું કરવાનું? એટલે વળી એક ત્રીજો મિત્ર કહે કે કાંઈ વાંધો નહીં, કાલે કાનુડો નવો દડો લઈ આવે, આજે આપણે બીજું કંઈક રમીએ. દડો તો ભલે કાલીનાગના ઘરે રહેતો. આમ બધા વાતો કરતા હતા. થોડોક સમય થયો ને ત્યાં તો દડો ડૂબવા પણ લાગ્યો.
એક ગોવાળે કીધું, હાઈસ, હવે એ દડો દેખાશે નહીં અને કાનાએ નદીના પાણીમાં પણ નહીં જવું પડે. ત્યાં તો બે ત્રણ મિત્રો રડવા જેવા થઈ ગયા. એમણે કીધું, રહેવા દ્યો ને ભાઈ, આ કનૈયાનો જીવ આપણે જોખમમાં મુકાય નહીં. હવે શું કરવાનું? પછી બધાએ નક્કી કર્યું કે દડો ગયો તો ભલે ગયો નદીમાં, કાલે કાનુડો બીજો નવો દડો લઈ આવે ને એટલે આપણે રમશું. કૃષ્ણ અને બલભદ્ર બધાએ ગોવાળોની વાતો સાંભળતા હતા, પણ ક્યાંક કાંઈ બોલતા નહોતા. ત્યાં તો અચાનક જ કનૈયાએ કીધું, હું જઈશ અને એ જ દડો લઈને આવીશ. થોડાક મિત્રોએ તો ના પાડી. એકાદા મિત્રએ કીધું બલભદ્રને કે બલરામ, તમે તો મોટા ભાઈ છો, તમે ના પાડો, કનૈયાએ આવું ગાંડું સાહસ કરાય નહીં. કારણ કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ નાનકડા હતા, તમારા જેવા નાના નાના બાળક હતા, એટલે નાનું બાળકે આવું કાંઈ સાહસ કરાય નહીં, નદીમાં જવાય નહીં. પણ બલરામ તો હસવા લાગ્યા, કારણ કે બલરામને તો ખબર હતી કે આ નાનકડો બાળક છે, કાનુડો સાક્ષાત ભગવાન છે. એટલે બલભદ્રે હસીને કીધું, કાનુડાને તો એક જ જણ વાળી શકે, પાછો વાળી શકે કાનુડો પોતે. જો કાનુડાએ નક્કી કર્યું હશે તો એ નદીમાં જાશે. બધાય ગોવાળીએ ચિંતાતુર થઈ ગયા અને ના પાડતા રહ્યા, કાના તું ન જા, ન જા હો. પણ આ કોણ? આ તો કાનજી, એટલે તો કનૈયો. એ તો નદીમાં ગયા અને જંપ લાવ્યું. કૃષ્ણ નદીમાં પડ્યા, દડોય ડૂબી ગયેલો, છેક તળિયા સુધી ગયા અને કાલીનાગને એને હરાવીને દડો લઈને કૃષ્ણ ભગવાન આવી ગયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.